નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો અને વિદ્યાર્થીઓ માટે ખૂબ જ દુઃખદ સમાચાર જે આવી ચૂક્યા છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે ખૂબ જ મોટા સમાચાર આવી રહ્યા છે કે સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે જે છે એ જાહેર કરાયેલી સરકારી નોકરીની ભરતી જે છે એ રદ કરી દેવામાં આવી છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે કઈ કઈ સરકારી નોકરીની ભરતીની જાહેરાત કરી દેવામાં આવી હતી, હવે એને જે છે એ રદ કરી નાખવામાં આવી છે. તમે જોઈ શકો છો, સરકારી નોકરીનું સપનું રોડાયું, જાહેર કરાયેલી સરકારી નોકરીની ભરતી રદ કરી. જાણો કઈ કઈ સરકારી નોકરીની ભરતી જે છે એ રદ કરવામાં આવેલી છે. તો એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર જોઈશું. તો તમે જોઈ શકો છો, જે કૃષિ વિભાગ દ્વારા જે અલગ અલગ ભરતી બહાર પાડવામાં આવેલી હતી એની અંદર સિનિયર સુપરવાઇઝર વર્ગ ત્રણની એક જગ્યા, ઓફિસ સુપ્રિન્ટેન્ડન્ટ વર્ગ ત્રણની એક જગ્યા, આસિસ્ટન્ટ એકાઉન્ટ ઓફિસર વર્ગ ત્રણ એક જગ્યા, ઓએસ ટુ ડીજી એમ વર્ગ ત્રણ એક જગ્યા, ઓએસ ટુ પાર્ટ વર્ગ ત્રણ, A S two O S two port વર્ગ ત્રણની એક જગ્યા, હેડ એકાઉન્ટન્ટ વર્ગ ત્રણની એક જગ્યા, ઇન્ટરનલ ઓડિટર વર્ગ ત્રણની ત્રણ જગ્યાઓ, સિનિયર એકાઉન્ટન્ટ વર્ગ ત્રણની બે જગ્યાઓ, મદદનીશ વર્ગ ત્રણની બે જગ્યાઓ, જુનિયર એકાઉન્ટન્ટ વર્ગ ત્રણની ત્રણ જગ્યાઓ, ટેકનિકલ મદદનીશ વર્ગ ત્રણની બે જગ્યાઓ, સુપરવાઇઝર વર્ગ ત્રણની ત્રણ જગ્યાઓ, clerk typist clerk cum typist વર્ગ ત્રણની ત્રેવીસ જગ્યાઓ, ટેલિફોન ઓપરેટર વર્ગ ત્રણની એક જગ્યાઓ, ડ્રાઈવર વર્ગ ત્રણની ચાર જગ્યાઓ અને પટ્ટાવાળા સ્લેશ ચોકીદાર વર્ગ ચારની પંચાણું જગ્યાઓ, એમ કુલ એકસો ચુમ્માળીસ જગ્યાઓ પર જે છે એ સરકારી નોકરીની જાહેરાત કરવામાં આવી ચૂકી હતી. હવે એને જે છે એ રદ કરી દેવામાં આવી છે, એટલે કે હવે આ ભરતી જે છે એ કરવામાં આવશે નહીં. તમે જોઈ શકો છો, યુવરાજ જાડેજાએ પણ અહીંયા યુવરાજસિંહ જાડેજાએ પણ અહીંયા ટ્વીટ કરીને જણાવ્યું છે, ગુજરાતના કૃષિ વિભાગે સરકારી નોકરીનું સ્વપ્ન રોળ્યું, નવી જગ્યા ઊભી કરવાને બદલે એકસો ચુમ્માળીસ જગ્યાઓ રદ કરી. એટલે કે નવી ભરતી તો નથી કરી, પરંતુ જે એકસો ચુમ્માળીસ જગ્યાઓ પર જે છે એ ભરતીની જાહેરાત કરેલી હતી એને પણ હવે જે છે એ રદ કરી નાખી છે. ગુજરાત રાજ્ય વેરહાઉસ નિગમની એકસો ચુમ્માળીસ જગ્યાઓ માટેની સરકારી નોકરીની ભરતી રદ. વર્ગ ત્રણ અને ચારની એકસો ચુમ્માળીસ જગ્યાઓ રદ કરી દેવાઈ. રાજ્યના કૃષિ વિભાગે કર્યો આદેશ, નવી જગ્યાઓ ભરવાને બદલે હયાત જગ્યાઓ જ રદ. એટલે કે નવી જગ્યાઓ તો ભરવામાં નથી આવતી, પરંતુ જે અત્યારે જેની જાહેરાત કરી દેવામાં આવી હતી એ ભરતી જ હવે જે છે એ રદ કરી નાખવામાં આવી છે. તો આ સરકારી નોકરીની તૈયારી કરતા તમામ ઉમેદવારો માટે ખૂબ જ દુઃખદ સમાચાર કહી શકાય. એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. આના રિલેટેડ ભવિષ્યની અંદર કોઈ પણ અપડેટ આવશે તો તમને H N G U Study Point YouTube channel દ્વારા સૌપ્રથમ પૂરી પાડવામાં આવશે. તો એના માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you thank you so much for watching.